જય દ્વારકાધીશ મિત્રો, હું છું વિક્રમ બારૈયા તળાજા અને આપ મારા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે, હાર્દિક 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 સ્વાગત છે. અને આજે છે શિવરાત્રિ મહાપર્વ, ભોળાનાથનો વાર છે. તો આજે અમારું નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાત પરિવારોને કરિયાણાની કીટ દેવા જવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, સાથે સાથે શેર કરવા વિનંતી અને જો અમારી સેવા તમને ગમતી હોય તો કોમેન્ટ કરવા નમ્ર વિનંતી અને લાઈક તો જરૂર કરજો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બોલતા નથી આવડતું કારણ કે પહેલી વાર બોલું છું અને બ્લોગ પહેલી વાર જ બનાવું છું. આ પહેલી પહેલો વહેલો બ્લોગ છે અને અમારો ફર્સ્ટ બ્લોગ છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આજે સાત પરિવારોને કરિયાણાની કીટ દેવા જવાની છે. જે પરિવાર છે અતિ નિરાધાર ગરીબ પરિવાર છે, જે ખરેખર જરૂરિયાતમંદ પરિવાર છે, અશક્ત પરિવાર છે, જે નોંધારો પરિવાર છે, જેને આગળ પાછળ કોઈ કમાવનાર નથી, એવા વ્યક્તિઓને સાત પરિવારોને કરિયાણાની કીટ આપણે દેવા જવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણે જવી છીએ હવે કરિયાણાની કીટ લેવા માટે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને અમારી સેવા તમને ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે આવ્યો છું અત્યારે ઘઉં લેવા માટે શ્રીરામ ટ્રેડિંગની અંદર. તમને બતાવું અત્યારે જો અત્યારે અહીંયા ઘઉં જોખાઈ રહ્યા છે અને શેઠ અહીંયા બેઠા છે. શેઠ, અત્યારે શું ભાવ છે ઘઉંની બજારમાં, શું હાલે છે?
ઘઉંની બજારમાં અત્યારે સારામાં સારા ઘઉંના છસો ને સાઠ રૂપિયાનો ભાવ હાલે છે.
બરોબર, તો સારામાં સારા ઘઉં આપણે લેવાના છે અને મણ મણના કટ્ટા આપણે કરવાના છે છ અત્યારે હાલ તરીકે. તો વિડીયોમાં તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો અને આગળ જે આપણે કરિયાણાની કીટ લેવા જવાની છે તો અહીંયાથી કરિયાણાની કીટ અને ગાડી આવે એટલે આપણે દેવા કરિયાણાની કીટ દેવા માટે નીકળી જઈશું. તો દર્શક મિત્રો, અત્યારે આપણે ગાડી આવી ગઈ છે અને હું અત્યારે છું બકાલાના થડે અને બાપભાઈ અહીંયા બેઠા છે. તો આજે બાપભાઈ સંભાળી લેશે અને હું જાઉં છું કરિયાણાની કીટ લેવા માટે. અને આજે જો શિવરાત્રિ છે ને તો કરે સક્કરિયા લેવા છે. હું કે બાપભાઈ સક્કરિયા લેવા છે એમને?
હા.
તો તમે આજ બકાલું વેચો, અમે જ આવી છે આજ સાત પરિવારોના કરિયાણાની કીટ દેવા. તમારે આવવું છે
ના, તમે જતા હો, હું આ શિવરાત કરી નાખું અહીંયા.
એમને? તો જેને સક્કરિયા ખાવા એ કહેજો, કોમેન્ટ કરજો સક્કરિયા ખાવા એને. અને હું જો આપણી ગાડી આવી ગઈ છે ઇકો અત્યારે, અને ઇકોની અંદર આપણે સામાન ભરવાનો છે જે સાત પરિવારોને કરિયાણાની કીટ દેવાની છે. તો સાત પરિવારોને કરિયાણાની કીટ દેવા માટે અત્યારે આપણે અહીંયા કીટ તૈયાર થઈ ગઈ છે. અને અમારા પ્રદીપભાઈ ઇકોવાળા જો દર ખેલા આવે છે, આજે પાછા આવી ગયા છે. કેમ છે ભાઈ? જો તેલના ડબ્બા પણ એ લેતા આવ્યા છે. એ સહજ સિંગ તેલ હો, પાંચ લીટર મારે મોકલાવું મારા વાલા.
અરે યાર, નવું આવ્યું.
અને સાથે સાથે અરે વાહ, આ તો કાજુ બદામ છે. તો જો આ દાદાની દુકાન આપણે કરિયાણું લેવી છે ને, દાદાની દુકાન છે. તો આપણે કરિયાણાની કીટું અત્યારે ઓલરેડી તૈયાર થઈ ગયેલી પડી છે. દાદા આવવા જો કીટું. તો જો દાદા અંબાવા મીડા છે, આ કરિયાણાની કીટું આપણે ગાડીમાં ભરી લેવાની છે. તો અત્યારે જો આપણે કીડ્યું થઈ
આમાં કીડીઓ આવી ગયા વિક્રમભાઈ. આ
આપણે જો અત્યારે જાવી છીએ, આપણે કરિયાણાની કીટ આપણે લઈ લીધી છે. મારી સાથે પ્રદીપભાઈ છે અને હું છું અત્યારે, ને આપણે સાત પરિવારને કરિયાણાની કીટ દેવા જવાની છે. તો ચાલો આપણે જઈએ હવે. તો જો સાત કરિયાણાની કીટ આપણે ઇકોમાં ભરી છે. ચાલો હવે આપણે બંધ કરી અને નીકળીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો અત્યારે આપણે તળાજાથી નીકળી ગયા છીએ. તો પહેલું આપણે ભદ્રાવળ ગામ લેવાનું છે ખાસ. અને જો સહજ સિંગતેલની હારે કેવી વસ્તુ આવેલી છે, જો ફ્રીમાં આવેલી છે સરસ મજાની. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, જેથી કરીને અમારી સેવાનો લાભ તમને મળી શકે, તમને જોવાનો લાભ મળી શકે કે અમે કેવા પરિવારને અને કેવા વ્યક્તિઓને અમે કરિયાણાની કીટ અમે દેવી છે. તો અત્યારે હજી આપણે નીકળવી છીએ. તો અત્યારે હાલ આપણે જવાનું છે મહુવા ચોકડીએ. મહુવા ચોકડીએ આપણે જે રામા મંડળના સદસ્યો જે ભીમજીભાઈ, સંતોષભાઈ, ભાવેશભાઈની બધા ત્યાં અત્યારે હાલમાં છે. તો આપણે એમની સાથે મુલાકાત કરીશું અને એમને આપણી સાથે લઈ જવાના છે ને આપણી સાથે લઈને પછી આપણે નીકળવાનું છે. તો આપણી સાથે એ લોકો સેવામાં આપણી સાથે જોડાઈ જવાના છે. અને અમારા પ્રદીપભાઈ ઇકોવાળા જો અત્યારે ઇકો હાંકવાનું શરૂ કરી દીધું છે. પ્રદીપભાઈ, આજે શિવરાત્રિ છે તો મહાદેવના મંદિરે જઈને તમે ભાગ ભાગ પીધી કે નહીં ને?
હવ હા, આપણને તો નહીં હો સાહેબ, સાંજે પ્રસાદી લેવા જઈશું સાંજે રાતના.
તો પ્રસાદી લેવા જઈશું, પણ દેશી ના અને સાદી વરિયાળીની જે ભાંગ આવે ને એ લેવાની છે એમ.
હવ સાદી હોય તો.
તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને અમારે સેવાનો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહીજો. આપણે ચોકડીએ પહોંચવા આવી ગયા છીએ. ચોકડીએ બરોબર ત્યાં અત્યારે સંતોષભાઈ ને બધા છે, તો આપણે એમની સાથે મુલાકાત કરીએ. જો અત્યારે આપણે મહુવા ચોકડીએ પહોંચવા આવી ગયા છીએ. આવતા આવતા રહ્યો, આવતા રહ્યો. જો આ સંતોષભાઈ ભાવેશભાઈની દુકાન આવ્યા છે અને સંતોષભાઈ સંતોષ ભગત આવ્યા છે અને સાથે સાથે ભીમજીભાઈ છે અને ભાવેશભાઈ નથી આવવાના એમ થોડું હાલે. કેમ છો સંતોષભાઈ?
મજામાં મજામાં. એવું એવું છે, ભાવેશભાઈ ને કામ છે ગેરેજે બહુ, અને તમે કે દાડી તો આપતા ને કોઈને, તો પછી કઈ આવે ને તો
હા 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 બરાબર છે. આપણે તો સેવા જ કરવાની છે. અને જો બધાને સિંગના પેકેટ એક એક ખવડાવવાના છે, તમારું શું કેવું ભીમભાઈ?
આ સિંગ ઉપર ઉતરવાનું છે એમ ને?
હા, સિંગ સુધી બકાડવાનું છે.
હાલ છે બીજું શું ને?
કારણ કે આજે આજે છે શિવરાત્રી, આજે છે શિવરાત્રી અને શિવરાત્રીમાં ખાસ સહજ સિંગતેલ વાળાએ આપણને સિંગ મોકલી છે. જો કેવી સરસ મજાની કાજુ બદામ જેવી છે. કેમ આજે શિવરાત્રી તમે રહ્યા છો કે નથી રહ્યા?
મને ભોળનાથે મને કીધેલું છે તું નીરેન તો હાલશે.
આજે સિંગ ઉપર રહેવાનું છે એવું છે. રામાપીર બાપા જેવું કીધું એવું.
આપણે.
સરસ સરસ. તો ચાલો સંતોષભાઈ બેસી જાવ. હાલ ભદ્રાવળ નંબર એકની અંદર આવી ગયા છે અને પહેલી કીટ આપણે આ પરિવારને દીધી છે. આ પરિવાર જો માજી છે પંચાણુંના પંડ્યા પરિવાર છે અને આ ભાઈ છે સુરદાસ છે, સુરદાસ છે. અને આ ભાઈ જે છે અને તમામ ઘરની સેવા કાર્ય તમામ આ ભાઈ પોતે કરે છે. અને એમના માટે જો અત્યારે ત્રણ મહિના ચાલે એટલું કરિયાણું આપણે અહીંયા માજીની માટે લેવા. માજી, આ તમને બધી વસ્તુ મળે, તમે રાજી છો ને?
અરે બહુ રાજી ભાઈ,
બહુ રાજી.
એમ ને?
બહુ રાજી ભાઈ.
તો આપણે અત્યારે હાલ આપણે પ્રથમ કીટ આપણે ભદ્રાવાડા ગામે પંડ્યા પરિવારને, જે બ્રાહ્મણ પરિવારને આપી છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. આ મિત્રો, અત્યારે આપણે માંડવાળી ગામે આવેલા છીએ. માંડવાળી ગામે તમને જો એક પરિવારનું ઘર દેખાડું તમને. જો આ ઘર છે, આ ઘર છે ને આ પરિવાર છે. આ પરિવારની તમે પરિસ્થિતિ તમે જોઈ શકો છો. હું તમને દેખાડું કઈ રીતની પરિસ્થિતિ છે. તમે જુઓ, આ બેન છે અહીંયા ઊભા. શું નામ?
મને ખબર, મને બીક લાગે તમારી.
એની બીક લાગે હે? હું જો આ બેન કહે કે મને બીક લાગે, પણ બેનની મગજ અસ્થિર મગજના છે. અને આ પરિવાર જો આ રીતે રહી છે, જુઓ તમે, આવી રીતના રહી છે. અને આ પરિવારને આપણે આપણું જે નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ છે ને, ટ્રસ્ટ દ્વારા કરિયાણાની કીટ લાવ્યા છે, આપણે એને આપી દેવી. તો દર્શક મિત્રો, અત્યારે કરિયાણાની કીટ લઈને ભીમજીભાઈ અને સંતોષભાઈ આવી રહ્યા છે અને આપણે આપણે આ પરિવારને કરિયાણાની કીટ દેવા જઈ રહ્યા છે. શું કહે સંતોષભાઈ તમે?
આ પરિવારની પરિસ્થિતિ બહુ ખરાબ છે અને એના માટે આપણે ત્રણ મહિના એટલું કરિયાણું લઈને આવ્યા છીએ. પહેલાં તો વજન લાગે છે એટલે કરિયાણું મૂકતા હોઉં.
ચાલો તો આપણે એમની સાથે વાત કરીએ અને આ પરિવાર કઈ રીતનું હેરાન થાય છે. જો આમાં રોટલો પડ્યો, રોટલા કેટલા દિવસનો છે તમે જુઓ તો ખરા. જો આ પરિસ્થિતિ એની આવી પરિસ્થિતિમાં રહે છે અને કપડાં ટીકા. અને જો આ બેન છે રેખાબેન કરીને, અને ખાસ તો ઘરમાં કાંઈ છે ને, એક ગોળો છે ખાલી, અને રાંધવા માટે ખાલી આ એક તપેલી છે અત્યારે, બીજું તો કાંઈ છે નહીં. આવા ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ પરિવારની મદદ કરતા રહો અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આ બી આ જે મહાશિવરાત્રિ છે, મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે પહેલી કીટ આપણે બ્રાહ્મણ પરિવારને આપી છે, બીજી કીટ આ બેન નિરાધાર પરિવારને આપી છે. તો અતિ ગરીબ નિરાધાર જરૂરિયાત પરિવાર છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો તો આપું આપણે જાવીએ હવે ત્રીજા વિડીયોમાં અને ત્રીજી કીટ દેવા માટે ત્યાં આપણે મળીશું.
તો આજની બીજી કીટ આપણે માંડવાળી ગામની અંદર આજે બેન દેખાય છે, બેન માટે આપણે આપી છે. અને વિડીયોમાં તમે એમની પરિસ્થિતિ જોવો, એકદમ ખરાબમાં ખરાબ પરિસ્થિતિ છે, કારણ કે રહેવાલાયક ઘર છે નહીં, કંઈ પણ વસ્તુ એમની પાસે છે નહીં. ખાલી આજુબાજુના લોકોના સાથ અને સહકારથી એમને પતરા નાખી દીધા જેથી કરીને પોતાનો આશરો લઈ શકે. અને અત્યારે આપણે પ્રદીપભાઈ ઊભા છે. આ પરિવાર આપણે કીટ આપીને આપણે આગળ જશું. હજી ચાર પરિવારને કરિયાણું દેવાનું બાકી છે. તો બન્યા રહેજો વિડીયોમાં છેલ્લે સુધી. પસંદ આવે તો લાઇક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને મળશું આગળના ભાગમાં.
તો દર્શક મિત્રો, આ ત્રીજો પરિવાર છે. ત્રીજા પરિવાર છે વરલ ગામમાં જે હંસાબેન કરીને છે, એમને આપણે ત્રણ મહિના ચાલે એટલું કરિયાણું લાવ્યા છે. અને ખાસ તો એક અમારે જો આ બેન એ બાજુમાં નીચે બેઠા છે, બરોબર, એમની માટે ત્રણ મહિના ચાલે એટલું કરિયાણું લઈને આપણે અહીંયા આવ્યા છીએ અને આ ત્રીજા પરિવારને કરિયાણાની કીટ લાવ્યા છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આગળ ચોથા પરિવારને પણ અમે કરિયાણાની કીટ દેવા જઈ રહ્યા છીએ. તો અમારી સેવા અને અમારી ભગીરથ કાર્યમાં તમે પણ સહકાર આપવા માગતા હોય તો માત્ર તમારે કાંઈ કરવાનું નથી, તમારા વિડીયોને લાઇક કરવાનો છે, શેર કરવાનો છે, સબસ્ક્રાઈબ કરવાનો છે અને વિડીયોને વધુમાં વધુ શેર કરવા નમ્ર વિનંતી. તો દર્શક મિત્રો, અત્યારે આપણે વરલ ગામમાં આવ્યા છીએ. વરલ ગામમાં આપણે મળ્યા છે ગીતાબેન, ગીતાબેન આહિર. એમના ઘરે આપણે શુભેચ્છા મુલાકાત માટે આવ્યા છીએ. બેન આપણને કહેશે હવે આપણે, તમે બેન કહેતા હતા કે શું શું આપણે કરિયાણાની કીટમાં કોને કોને દેવાની છે?
આ એક માડી છે મુક્તાબેન વાળા, મુક્તાબેન સવજીભાઈ વાળા.
હં હં
એમનો દીકરો નથી, એમના છોકરાની વહુ નથી.
હં હં
આઠ વર્ષનો દીકરો છે, ખાલી આઠ કે નવ વર્ષનો, જે સ્કૂલમાં જાય છે.
હા,
અને એમની પાસે ખાવાની કે દવાખાનાની કોઈ જાતની સુવિધા નથી, ફક્ત ઘર છે એમના પાસે.
બરોબર. તો આપણે આ માજી જ છે. આ માજી ક્યાં આગળ રહી છે?
આ આ ઘર છે એમનું.
ત્રીજી કીટ આપણે વરલ ગામમાં જ દેવાની છે. તો ફરી આપણે એક કીટ લઈને આવ્યા છીએ, તો આપણે કીટ લઈને આગળના વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. પેટ્રોલ પંપે આવી ગયા છીએ. પેટ્રોલ પંપે જો અત્યારે ગાડીમાં ખાલી થઈ ગયું, ગાડીને જમવા તો જોવે જ ને, કારણ કે એને જમાડવા માટે આપણે અહીંયા પહોંચી ગયા છીએ. ને ખાસ વિડીયોમાં આગળ કન્ટિન્યુ બનાવી રહીજો. આગળની કીટ આપણે કયા પરિવારને દેવાની છે એ ગાડી જમવા બેઠી ગઈ. તો દર્શક મિત્રો, હું છું વિક્રમ બારિયા અને મેં તમને કીધું તો આજે ચોથા પરિવારને આપણે કરિયાણાની કીટ દેવા માટે પહોંચી ગયા. ચોથું પરિવાર છે નૈનાબેન રાવલ. આ એમની દીકરી છે, સંતાનમાં બે દીકરી છે, બાકી કોઈ છે નહીં. અને એમના ઘરવાળા તો એ પણ ગેરહાજર છે. એમનું આવતીકાલે વર્ષ પૂર્ણ થાય છે અને આપણું ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોના વોટ્સઅપ ગ્રુપ દ્વારા આપણે ત્રણ મહિના ચાલે એટલું કરિયાણું અર્પણ કરવામાં આવ્યું છે. અને સાથે સાથે આપણું અલખ ધણી આશ્રમ રામા મંડળ અને ખાસ કરીને તો નોંધારાના આધાર ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આપણે ત્રણ મહિના ચાલે એટલું કરિયાણું આપણે લઈને આવી છે. અને આજે આ ચોથા પરિવારને આપણે કરિયાણાની કીટ આપણે અહીંયા આપી દીધી છે. તો દર્શક મિત્રો, અત્યારે આપણે હાલ શ્યોર વટી જે નેસડા કીટ દેવાની હતી, નેસડા કીટ દઈને આપણે અત્યારે હાઈવે ઉપર આવી ગયા છે. શિહોરવાળો ભાવનગરવાળો હાઈવે છે, ત્યાં અત્યારે આપણે રસના સિસોડે છે. જો રસ પીવો છે, બપોરે જમવાનો સમય થઈ ગયો પણ જમવું નથી. પ્રદીપભાઈ બેઠા છે, સંતોષભાઈ બેઠા છે અને ભીમભાઈ જો અમે વાતો કરવા નીકળી ગયા ફોનમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મળીએ આગલા વિડીયોમાં. સંતોષભાઈ, તમે શું કહેવા માગો છો?
ભાઈ, રસવાળા સિસોડાવાળા ભાઈ જે હતા ને એ આપણા સેવાના વિડીયો જોતા હતા અને અમને છેલ્લે છેલ્લે કીધું કે હું તમારા વિડીયો જોઉં છું અને એને એક પણ રૂપિયો ન લીધો. પહેલા તો બધાને પરેને રસ પાયો, અમને એમ થયું કે ભાઈને રસ ખાલી કરવો છે, પછી ખબર પડી કે આ તો રસ ખાલી કરવાનો ભાવ નહીં પણ પ્રેમનો ભાવ હતો. પંદરથી વીસ ગ્લાસ બધા પી ગયા, નાસ્તો કર્યો અને છેલ્લે છેલ્લે એક પણ રૂપિયો ભાઈ અમારી પાસે ન લીધો અને પ્રેમથી કીધું કે ભાઈ તમે હજી રસ પી લો, ચા પાણી નાસ્તો પીઓ, માવો ખાઓ અને જ્યારે પણ ઘટો હોય ત્યાંથી રસ પીને નીકળજો અને મને તમારા ગ્રુપમાં એડ કરજો અને બહુ મજા આવે છે તમારા વિડીયો જોવાની.
તો દર્શક મિત્રો, એ ભાઈ આપણી પાસે સંતોષભાઈ કીધું એમ પૈસા તો લીધા નથી ખાસ કરી. અને અત્યારે આપણે જઈએ છીએ હવે તણસા ગામે, અને તણસા ગામે એક કરિયાણાની કીટ આપવાની છે. એટલે બીજી જે બે કીટ વધે છે ને એ કીટ આપણે રવિવારે દેવા જવાની છે, કારણ કે પ્રદીપભાઈને અત્યારે ઇમરજન્સી એક દવાખાનાનું કાર્ય આવી ગયેલું છે, તો પ્રદીપભાઈને ગાડી લઈને ત્યાં જવું પડે એમ છે ઇમરજન્સી, એટલા માટે હવે મળીએ આગળના વિડીયોમાં.
પછી તો અમે જાણીએ સાહેબ, અમે જાણીએ. અમે તમારા વિડીયો વાયરલ થાય ને એ હાટો અમે હારો હારો બોલી ભાઈ, અમે ન બોલીએ.
હા હા, ન બોલે.
તમારો વિડીયો વાયરલ થાય એવું અમે ન બોલીએ ભાઈ.
બોલો બોલો, અમારો વિડીયો વાયરલ રહ્યું, બોલો.
હા કરો, લાઈવ કરો, હાલો લાઈવ કરો. તમે.
તો દર્શક મિત્રો, આપણે અત્યારે હાલ અત્યારે પાંચમી કીટ આપણે તણસા ગામની અંદર ખારાવાડની અંદર આપણે દીધી છે વિનુભાઈને. અને વિનુભાઈ અત્યારે અહીંયા બેઠા, કાનાભાઈ, કાનાભાઈના ઘરે અને કાનાભાઈના પત્ની પણ અહીંયા બેઠા છે, જે પતિ પત્ની છે, જેઓ વિકલાંગ છે, પંચોતેર ટકા વિકલાંગ છે. એને આપણું ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોના વોટ્સએપ ગ્રુપ દ્વારા અને આપણું અલખ ધણી આશા રામા મંડળ અને સાથે સાથે નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ત્રણ મહિના ચાલે ને એટલું કરિયાણાની કીટ આપણે અહીંયા અર્પણ કરી છે. તો મિત્રો, આજ સુધીમાં અત્યારે સાંજ પડી ગઈ છે અને આપણે પાંચ પરિવારને કરિયાણાની કીટ દઈ દીધી અને આપણે સાત પરિવારને કરિયાણાની કીટ દેવાની હતી, પણ આપણે આજે પાંચ પરિવારને કીટ દીધી છે અને પાંચે પરિવારના આગળ તમે વિડીયો જોયા હશે. તો તમને અમારી સેવા ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને તો શેર કરજો, જેથી કરીને આવા ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ પરિવાર તમારી પાસે હોય ને, તમારી આજુબાજુમાં હોય ને, તો તમે મદદ કરો. તમે મદદ ના કરી શકો તો અમને જાણ કરો, અમે એમની નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એમની અમે મદદ કરીશું. તો અમારી સેવા તમને ગમી હોય ને વિડીયો લાઈક લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે પહેલો બ્લોગ છે, બોલતા નથી આવડતું, થોડું થોડું બોલતા આવડે છે અને શીખું છું હજી ધીમે ધીમે કે કઈ રીતે બોલાય, કઈ રીતે ન બોલાય. તો તમે બધા કમેન્ટ સજેશન થોડું થોડું આપતા રહીજો કે કઈ રીતે બ્લોગ બનાવાય, કઈ રીતે ન બનાવાય. આ બસ આજ પહેલી વાર બનાવ્યો છે અને ધીમે ધીમે હું શીખતો જાય અને આગળ વધતો જાય. તો તમારા બધાના સાથ અને સહકારથી જે આપણું નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાત અત્યારે સાત પરિવારને કરિયાણાની કીટ દેવાની હતી ને, એમાંથી આપણે પાંચ જ પરિવારને કીટ આપી. એમાંથી બે કીટ તો જો આપણે પાછી લેતા આવ્યા છીએ, બે કીટ અત્યારે પાછી લેતા આવ્યા છીએ. અને હાલ આપણે આ વિડીયો અહીંયા આપણે બંધ કરી દેવી છે. અને અમારી સેવા તમને ગમી હોય તો તમને મેં કીધું એમ શેર, લાઇક ને કોમેન્ટ કરતા રહેજો અને આગળનો વિડીયો જોવા માટે કન્ટિન્યુ બનાવી રહેજો, સબસ્ક્રાઈબ, અને મળીશું ફરી આપણે આગલા બ્લોગમાં.